ઇસ્લામ ધર્મની અંદર એક માખીને મારવાનો આદેશ નથી તો માણસને મારવાનો આદેશ ક્યાં આવ્યો છે તો ભારત સરકાર એટેક કરે અને એને સર્જિકલથી જવાબ ન દેવાય એની ઉપર એટેક કરી અને એને જવાબ દેવાય કે આ પાણી રોકીએ નહીં એ તો અમારી ભલામણ છે પાણી રોકવાની બાકી અમે ધારીએ તો પાકિસ્તાનનો નકશો પણ મિટાવી શકીએ સાવરકુંડલા તાલુકા વતી એવું આહવાન કરું છું કે જ્યારે પણ

કે કોઈ ઇન્સાનને કતલ કરવો એ જિહાદ છે અથવા એ કતલ કરવું સવાપનું યા સારું કાર્ય છે બિલકુલ ગલત છે તમે કુરાન શરીફને ઉઠાવીને જોશો તો કુરાન શરીફમાં સ્પષ્ટપણે લખવામાં આવ્યું છે કે જેને એક વ્યક્તિને કતલ કર્યો એને સમગ્ર માનવજાતને કતલ કર્યો બરાબર છે અને જેને એક વ્યક્તિને બચાવ્યો એને આખી દુનિયાના દરેક વ્યક્તિને બચાવ્યા એ બરાબર ગણાય છે પરંતુ જે રીતે આતંકવાદી આ પાકિસ્તાનના ઉપલા કોરો છે અવારનવારમાં ઉપલા કરે છે કટલા છે યોગ્ય માનો બિલકુલ આ વાત યોગ્ય છે જ નથી કારણ કે આ પહેલો એવો બનાવ નથી કે જે પહેલગામની અંદર આતંકવાદી હુમલો કરવામાં આવ્યો અવારનવાર આ પહેલગામ હોય એની સિવાય પુલવામા હોય એની સિવાય પહેલા આપણા ચૌદ સૈનિકોના માથા લઈને વ્યા ગયા હતા હવે એ મને સમજાતું નથી આ લોકો આવું શ કરે જ્યારે કે આપણું ભારત દેશ પાકિસ્તાન કરતો પાંચ ઘણો મોટો આપણો દેશ છે અને આપણી સૈનિક પાકિસ્તાન દેશ જેટલા આપણા ફોજીઓ સૈનિકો છે તો હું તો એટલું કઉ છું કે હવે અત્યારે આપણી માટે સર્જિકલ સ્ટ્રાઇક કરવાનું કોઈ સમય નથી એની ઉપર બધાએ ભેગા મળી અને દરેક લોકોએ એક સાથે એક આવાજ ઉઠાવીને પાકિસ્તાનનો નકશો દુનિયાની ધરતીથી મીટી જાય એવો ભારત સરકાર એટેક કરે અને એને સર્જિકલથી જવાબ ન દેવાય એની ઉપર એટેક કરી અને એને જવાબ દેવાય કે આ પાણી રોકીએ નહીં એ તો અમારી ભલામણ છે પાણી રોકવાની બાકી અમે ધારીએ તો પાકિસ્તાનનો નકશો પણ મિટાવી શકીએ અને આ કામ બહુ ખરાબ છે આમાં વાતો કરવાથી ક્યારે પાર નહીં આવે આની ઉપર એટેક કરવો જ પડશે એને જવાબ આપવો જ પડશે અને એના માટે અમે દેશની સાથે છે સરકારની સાથે છે અમે પણ આ દેશનો એક અંગ છે અને જ્યારે પણ સરકારને મુસ્લિમ સમાજની જરૂર પડે તો હું એક સુન્ની મુસ્લિમ જમાતના એક જુમ્મા મસ્જિદના ઇમામ તરીકે સાવરકુલ્લા તાલુકા વતી એવું આહવાન કરું છું કે જ્યારે પણ મુસ્લિમ સમાજના યુવાનોને સરકાર આમંત્રણ આપશે દેશની સુરક્ષા માટે તો અમે અમારી ઔલાદને લઈને અમે પણ પોતે બોર્ડર પર આવવા તૈયાર છે પણ અમે આ દેશના વડાપ્રધાનને અને ગૃહ પ્રધાનને મેસેજ આપવા માંગીએ છીએ કે આની સાથે વાતો ન કરો આની સાથે હુમલો કરીને બતાવો કે ભારત શું છે આજે આપણા દેશની પ્રગતિ એમનાથી જોવાતી નથી એ હિસાબે આજે આવા આતંકવાદી કૃત્યો કરી અને આપણા દેશને બરબાદ કરે તો એ આપણે બરબાદ નથી થવાનું બલકે આપણે એને બરબાદ કરી નાખવાના છે અને એનો નકશો દુનિયામાંથી મિટાવી દેવાનો છે દુનિયામાંથી નકશો મિટાવવાની વાત છે પરંતુ ભારત દેશ અવારનવાર વલણ અપનાવે છે અને હદ છાશવારે પાકિસ્તાન દ્વારા આ રીતે આતંકવાદી ઉપલા થાય છે અને બીજી કઈ ભાષામાં જવાબ દઈ શકાય કે જેના કારણે તેને પણ સબક મળે આપણા ભારતમાંથી જે પાકિસ્તાનીઓ છે તેને પણ પરત મોકલવા દિયા છે બાંગ્લાદેશીઓને પરત મોકલવામાં આવી છે ભારત દેશ બધાને સાચા રાખવાનો વાત છે છતાં પણ આ રીતનું કેમ એ અત્યારની જે પરંપરા આપણા દેશની વર્ષોથી જે ચાલી આવી છે કે પક્ષ વિપક્ષની સાથે જે રહીને આ કાર્યો કરવામાં આવે છે ભલે એ ભારતનો એક અંગ છે અને એ લોકોની એક તાકાત છે કે ભાઈ જે વિદેશીઓને અહીંયાથી હકારી કાઢે છે બાંગ્લાદેશીઓને પાકિસ્તાનીઓને પણ એ કોઈ જવાબ નથી એ જવાબ તો એનો એ જ છે કે ભાઈ પાણી બંધ કરવાથી ભૂખા મરી જાય એવું એની સાથે ટોટલ જેટલા આપણા રાહદારી વ્યવહારિક જેટલા કાર્યો છે બધા બંધ કરી દેવામાં આવે એની સાથે આપણો એક પણ જાતનો વ્યવહાર ન રાખવામાં આવે ત્યાં સુધી કે એ લોકોની ઉપર એટેક કરીને જવાબ દઈ દેવાય જો એક મુસલમાન 11 ને બચાવી શકતો હોય તો યાનો આપણો એક સૈનિક 11 ને મારી શકે છે એવી આપણા સૈનિકોમાં તાકાત છે આપણી પાસે હથિયારો છે રાફેલ છે વિમાનો છે આપણી પાસે બધું છે તો એ ક્યારે કામ આવશે જ્યારે આપણો દેશ ખતમ થઈ જશે ત્યારે હવે વાતોનો अथवा ભાષણનો કે વાણીવિલાસનો કે બયાનબાજીનો કોઈ સમય નથી મોટી મોટી વાતો કરવાથી ક્યારે ફાયદો થાય નહીં પ્રેક્ટિકલ તરીકે મેદાનમાં આવી ને આપણા જે ગૃહ મંત્રી સાહેબ છે આ મંત્રી સાહેબ છે વિદેશ મંત્રી છે અને આપણા પ્રધાનમંત્રી છે આ બધાએ એક એવી ફિટિંગ બોલાવી અને પાકિસ્તાન પર એક એવો એટેક કરવો જોઈએ કે ખરેખર પાકિસ્તાન ક્યારે પણ ભારત તરફ આંખ ઉઠાવીને ન જોઈ શકે એવી આપણે બધાએ કોશિશ કરવી જોઈએ આપણે બધા કોશિશ કરવી જોઈએ પરંતુ કેટલ માર્ચ ઉજે છે વિરોધ કરે છે કાળી પટ્ટી બાંધે છે બેનોરો કરે છે આવું જ કરવાથી આંતકવાદો મટવાનો છે આના માટે નક્કર પગલાં જોઈએ આ નક્કર પગલાનો તમે કહી દો પરંતુ મુસ્લિમ સમાજમાં હું સહયોગ આપશે આ એક દેશની પરંપરા છે કે જ્યારે આવા કૃત્યો થાય તો મીમબત્તી ચલાવીને શ્રદ્ધાંજલિ આપવામાં આવે છે એને પ્રાર્થના સભા યોજવામાં આવે છે

કે અમારી તાકાત એટલી છે કે અમે કાળી પત્તી બાંધી તમને જાગૃત કરીએ છે કે ભાઈ મુસ્લિમ સમાજ તમારી સાથે છે એ રીતે અન્ય છે છે તમારી સાથે અને આના માટે આ જે જૂની પરંપરા છે એને સ્થાપિત કરીને હું તો એમ કહું છું કે એકી સાથે દેશના દરેક નાગરિકને ભેગો કરી ને એકી સાથે એવું કામ કરવું જોઈએ કે આખી જિંદગી પાકિસ્તાનનો ખાત્મો થઈ જાય તો ક્યારે આતંકવાદ ખતમ થશે થઈ જશે આવા થોડાક દિવસ ઇમોશનલ બયાનબાજી ભાષણબાજી પાણી બંધ કરી દેશું અમે આ કરી નાખશું કરી નાખશું નથી આવવાનો કોઈનો દીકરો પાછો નથી આવવાનો આવા બધા ભાષણો કરવા કરતો બહેતર એ છે કે એક વખત બધી જ આર્મીને ઊભી કરી અને બોર્ડર સુધી પહોંચાડી દો અને એક એવો હુમલો કરી દો અને આપણે છુપીને હુમલો કરવાની જરૂર નથી શહેરમાં હુમલો કરો જેથી કરીને ખ્યાલ આવે કે ભાઈ ભારત તરફ પાકિસ્તાન તો હું દુનિયાના કોઈ પણ દેશની એવી તાકાત નથી કે જે ભારત તરફ હાક ઉઠાવી નહીં જોયું આપણે મુસ્લિમ સમાજની તો માગણી પણ એ છે કે ભાઈ એટેક કરો અમે તમારી સાથે છે ને અમારી લાગણી એ છે કે જેને સ્વજન ગુમાવ્યા એના માટે અમે દુઆ પણ કરીશું અને આવે ને કઈક આર્થિક મદદ કરવાની જરૂર પડે તો મુસ્લિમ સમાજ આખે આખો એમની સાથે ઉભો છે એવો હું જિમ્મેદાર તરીકે પરવચન આપું છું હાબી શાદિક સાહેબ તેણે પણ જણાવ્યું કે ભારત દેશ દ્વારા આકરા પગલા લેવા જોઈએ પાકિસ્તાન ને તેના નકાવી દઉં છું ફારૂક કાદરી ગુજરાત